નમસ્કાર, હું છું વૈદ્ય કિરણ પ્રજાપતિ ફ્રોમ Jayveer Ayurveda hospital. આજે આપણે હવે ડાયાબિટીસ વિશે જાણીશું. ડાયાબિટીસ એ આપણા આયુર્વેદમાં જે 20 જાતના પ્રમેય દર્શાવ્યા છે એમાં મધુમેહ લઈ શકાય. હવે ડાયાબિટીસ એટલે શું? ડાયાબિટીસ એટલે આપણા બ્લડમાં જે ગ્લુકોઝ એટલે કે શર્કરાની માત્રા વધારે પ્રમાણમાં આવે ત્યારે આપણે ડાયાબિટીસ કહી શકીએ. આપણા શરીરમાં એક સ્વાદુપિંડ એટલે કે પેન્ક્રિયાસ નામની ગ્રંથિ આવેલી છે. એમાં આવેલા જે બીટા સેલ્સ છે એ ઇન્સ્યુલિન નામના અંતઃસ્રાવનો સ્ત્રાવ કરે છે. એ ઇન્સ્યુલિન છે એ શરીરમાં રહેલા જે બ્લડમાં ગ્લુકોઝની માત્રાના નિયમનનું કામ કરે છે. જો ગ્લુકોઝની માત્રા વધી જાય તો તેને આપણે ડાયાબિટીસ કહી શકીએ. જ્યારે શરીરમાં ઇન્સ્યુલિનની માત્રા ઓછી થાય છે ત્યારે બ્લડમાં ગ્લુકોઝ એટલે કે શર્કરાનું પ્રમાણ વધી જાય છે. હવે સવારે જે ભૂખ્યા પેટનું હોય છે ગ્લુકોઝ લેવલ એ 80 to 110 એટલે કે 80 કે 110 સુધીનું હોય તો તે નોર્મલ કહી શકાય. જ્યારે જમ્યા પછીનું પીપીબીએસ કહેવાય છે, જેમાં 110થી 140 કે 50 સુધીનું આપણે નોર્મલ ગણી શકીએ. હવે ડાયાબિટીસના એલોપેથીમાં આપણને ટુ ટાઈપ્સ બતાવવામાં આવ્યા છે, ટાઈપ 1 ડાયાબિટીસ અને type 2 diabetes. Type 1 diabetes insulin dependent diabetes mellitus and type 2 non insulin dependent diabetes mellitus. હવે ટાઈપ 1 જે ડાયાબિટીસ છે એમાં તે જન્મજાત હોય છે, આનુવંશિક હોય છે કે પુખ્ત વયની ઉંમરમાં જોવા મળે છે. એમાં જે પેન્ક્રિયાઝમાં આવેલા જે બીટા સેલ્સ હોય છે એ નિષ્ક્રિય હોય છે અથવા તો સંપૂર્ણપણે નાશ પામેલા હોય છે કે અવેલેબલ જ નથી હોતા. જ્યારે ટાઈપ 2 ડાયાબિટીસ હોય છે એ 40 વર્ષથી વધુ ઉંમરમાં જોવા મળે છે. હવે ડાયાબિટીસ થવાના કારણો શું છે, એના લક્ષણો શું છે અને એના ઉપાય વિશે આપણે જાણીશું. જેમ કે એના થવાના લક્ષણો શું હોય છે, તો વધારે પડતી ભૂખ લાગવી, વધારે તરસ લાગવી, વારંવાર પેશાબ જવું, વધારે પડતી અશક્તિ, થાક કે નબળાઈ લાગવી અને વજન ઘટી જવું. હવે આ થવાના કારણો તો અત્યારની જે આપણી આધુનિક જીવનશૈલી છે એના કારણે ડાયાબિટીસ અત્યારે વધારે માત્રામાં જોવા મળી રહ્યું છે. જેમ કે વધારે પડતું બેઠાડું જીવન છે, કસરતનો અભાવ છે, જે ઊંઘની જે સાયકલ હોય છે એ અનિયમિત હોવી, જેમ કે રાત્રે જાગવું, દિવસે સૂઈ જવું, કન્ટિન્યુઅસ આખો દિવસ બેસીને લેપટોપ પર કામ કરવું, જેના કારણે ચયાપચયની ક્રિયા મંદ થઈ જાય છે. આના કારણે પણ આપણને ડાયાબિટીસ જોવા મળે છે. વધારે પડતી માત્રામાં જંક ફૂડનો ઉપયોગ છે, રિફાઇન્ડ શુગર વધારે માત્રામાં લેવું, વધારે પડતું ચિંતા અને તણાવગ્રસ્ત લાઈફ, આ બધા કારણોના લીધે આપણને ડાયાબિટીસ વધારે અત્યારે જોવા મળે છે. તો એને આપણે રોકવા માટે શું કરી શકીએ? તો જેમ કે આપણી જે લાઈફસ્ટાઈલ છે એ મોડિફાઈ કરી શકીએ. જે આપણે જીવનમાં કસરતનો અભાવ છે તો નિયમિત યોગ છે, પ્રાણાયામ છે, કસરત, આ બધી વસ્તુઓ, સવારે વહેલા 45 મિનિટનું વોકિંગ અને લાઈફસ્ટાઈલમાં સુધારો, જેમ કે તમારો ખાવામાં અનિયમિતતા છે તો ખાવાના નિયમિતતા કરવી, જમવામાં આપણે ઘઉંનો વધારે ઉપયોગ કરતા હોય તો તેના બદલે જવ. આયુર્વેદમાં ડાયાબિટીસ માટે જવ એ શ્રેષ્ઠ ધાન્ય કહેવામાં આવ્યું છે, તો જવનો ઉપયોગ કરી શકાય, ચોખાના બદલે કોદરીનો ઉપયોગ કરી શકાય. જો ચોખા ખાવા જ હોય તો આપણે એક વર્ષ જૂના ચોખાનો ઉપયોગ કરી શકાય છે અને તેના ઉપરનું જે પાણી છે ઓસામણ કાઢીને આપણે ચોખા પણ ઉપયોગમાં લઈ શકાય છે. વધુ પડતા ગળ્યા જે ફ્રૂટ્સ છે એમને એવોઈડ કરવા જોઈએ અને રૂટીનમાં જે મેડિટેશન એટલે કે પ્રાણાયામ, આના કારણે આપણો જે સ્ટ્રેસ લેવલ ઓછો થાય છે, એના કારણે પણ આપણે ડાયાબિટીસ અટકાવી શકાય છે. આ ઉપરાંત જેમ કે ડાયાબિટીસ એ ગળ્યું ખાવાથી વધારે થાય છે, તો તેનો વિરોધી કડવો એટલે કે તિક્ત રસ રૂટીનમાં ઉપયોગ કરીને પણ આપણે ડાયાબિટીસને અટકાવી શકીએ છીએ. જેમ કે ગળો છે, લીમડો છે, જાંબુ બીજનો પાવડર છે, કારેલાના રસનો ઉપયોગ કે ચોમાસામાં અઠવાડિયામાં 2થી 3 વખત કારેલાનું શાક લઈ શકાય. મેથી દાણાનો ઉપયોગ છે, જેમ કે એક ચમચી મેથી દાણા રાત્રે પાણીમાં પલાળી અને સવારે તે મેથી દાણા ચાવીને ખાઈ જવા અને પાણી પી લેવું. એ જ પ્રમાણે હળદર અને આમળાનો પાવડર મિક્સ કરીને સવારે નરણા કોઠે એક ચમચી લઈ શકાય. આ ઉપરાંત આપણે આયુર્વેદમાં પંચકર્મ જેવી ચિકિત્સા, જેમ કે વમન છે, શિરોધારા છે, વિરેચન છે, બસ્તી છે, આના દ્વારા પણ આપણે ડાયાબિટીસમાં ઘણું સારું પરિણામ મેળવી શકાય.